મિત્રો હાવ લીલે લીલું, જો કેવું લીલું છે. બાકી એક નંબર હો ટોકરી, લીલે લીલા પાથરા જી કે હાવ. દ્વારકાધીશ મિત્રો, કેમ છો? કલે જાઓ મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. જો આપણી જોન ડિયર નવું અને બીજું આપણે ગીતાનું ઠેસર છે અને આજે મેડમ કરવાની છે મુહૂર્ત. શું કરવાનું મેડમજી?
નવી સુપડી વરસાદ.
જે આપણે ગીતાનું ઠેસર છે અને આ નવું ટ્રેક્ટર લીધું છે. ટ્રેક્ટર આપણું જ છે જો કે, બરાબર? એટલે કોઈ નો કોમેન્ટ કરી દો, ખાસ કરીને કે દવુંનું છે એમ કરીને. ઠેસર રાખવા જવાનું છે આપણે, એટલે જો આ ચોકી કરવાની સાયણો અને મેડમ કરવાની છે. તો ક્યાં કરી તું હાથીઓ? જય દ્વારકાધીશ. આપણે ગીતાના ઠેસરનું ઉદ્ઘાટન થઈ ગયું છે. જો ટ્રેક્ટર. હું મેડમ મોજમાં?
જય શ્રી કૃષ્ણ બધાને. કઈ નહીં, જો મજામાં. લઈ આવ્યા તઈ તો ઉદઘાટન ના કર્યું, હવે કરી લીધું.
હવે
હાલ તો થઈ ને તઈ કર્યું, તઈ હું હાથમ કરવા ગઈ.
હાથમ કરવા ગઈ હતી ને મિત્રો, હાલ તો થાય તો જ ઉદ્ઘાટન કામનું. જો આપણું આ ટ્રેક્ટર આવી ગયું છે, છોટુંનું છે, જો કે મારું નથી પણ ભાઈનું જ કહેવાય, એ આપણું જ કહેવાય ને. જો ભાઈડો પચાસ બેતાલીસ ને એકાવન જીરો પાંચ. બાકી કેમ છે જોડ? હવે આજના વીટીઆની છે ને બળબડાટી જ બોલાવવાની છે. ચીપિયો ટ્રોલીમાં નાખી દીધો, કારણ કે ચીપિયાનો ઓર્ડર છે, ભેગા આપણે ભરે હારવાના છે, ટ્રોલી ભરાઈ જાય ટ્રોલી નાખવાના. અને આજ છે કેવું હાલે ને, આજ પેલો દી ઓપનિંગમાં હે, ફૂલ મોજ આવે.
અવડા અવડા ખર્ચા કરી દીધા, રૂપિયા તો વસૂલ કરવા છે.
એવડા ખર્ચા કર્યા,
હવે તો જાય તો આમ ઉભા રહે, એ તારે વિડીયો ઉતારવા વિડીયો ઉતારવા નથી લીધા, ચાલુ હાંકવા હાટી લીધા. ખર્ચા તો પડે છે અવડા અવડા.
ખર્ચો અહ ખર્ચો મિત્રો, ખર્ચો ઉપાડવા હાટો થઈ. જો હજી આપણે માંડવી તો ઊભી, આપણે શનિ રવિમાં કદાચ પડશે. જો એમાં થોડી બધી તૈયાર થઈ ગઈ, ખોળ હેઠે હેઠે થઈ ગયું થોડુંક, બહુ કેજો નહીં કઈ. બાકી આ નવું ટ્રેક્ટર છે, ઓલું જૂનું છે, ઓલું ચાલીસ એચપીનું છે, આ બેતાલીસ તેતાલીસ એચપીનું છે. મતલબ આજો ફેર નથી, પણ ઉમાં આંકવાનું આપણે જૂનું છે ને એમાં ઠેસર આંકવું છે ને આ નવું છે ને એમાં ભરમાં, કારણ કે આ ઝીણકું સ્ટેરિંગ છે ને, ભર ઉપાડવા નવી ટેપ વગાડવાની મજા આવે. અને ઓલી જૂની ટેપ છે ને એમને પડતો રહીએ તો આપણે હાલે. બાકી જો હા મોજ હા. તો હાલો જાજી લપ કર્યા વગર હાંકવા વયા જાય, ચાલુ કરી અને પછી મળી. મિત્રો ચાલુ થઈ ગયો, જાઓ ધબધબાટી. મિત્રો ચોખાનો રિયર જો.
મિત્રો, બપોરે વાગી ગયા છે એક, એક વાગ્યો છે બરાબર. અને ટ્રોલી ભરાઈ ગઈ, ટ્રોલી ભરાઈ ગઈ છે. ગીતાનું થેસર ચોખ્ખી કરવાનું કામ મસ્ત. કોક દાઠો વીણવું પડે યાર, મજૂરની તંગી છે, નકર દાઠા વીણાતા જાય થાવ રેડી. આ જવું ભૂકો, ભૂકામાં ડેડો હરી રામાયણ નથી. બાકી તો થોડાક મજૂર નબળા હે. આ ભૂકો કોઈ કહેતા હોય આખો ભૂકો આ રીતનો ભૂકો થાય. બાકી આજે મજૂરની થોડી બેદરકારી છે, આ રીતનો આખો ભૂકો થતો જાય. આપણે ગીતાનું ઠેસર ને આ રીતનું બધું કામ કર્યું છે. ટ્રોલી ભરાઈ ગઈ છે. બે કલાકમાં છે ને એર ભરાઈ છે ફૂલ કાર કાર એટલે બેઠા જો ભર જો તો ઉપાડેલી છે, તોડી છે. આવું કંઈક ખાય. હાલો તો ખાઈ આવી, ટ્રોલી ભરી ખાલી કરી ખાઈ પછી જોઈએ શું થાય. બે કલાક થાય પછી હોતી. ગવાડીયો તું ગોકુળની ગવાળા. હેલા મિત્ર, મોરે ચડવાનો વારો આવી ગયો. હવે મિત્રો, આની બાહુબલી ગાડી લીધું, એક જ ગામમાં મૂકી દીધી લઈને. હવે હવે કારો ખબર તારી. હા લ્યા, હા મોજ, હા આવું હાલે. મારી મારી હવે વેતન ભરે આકડી પૂરું થઈ જાય યાર, થઈ ખૂટે તો નથી થતો. મારે આઈફોન માં ચાર્જિંગ થઈ રહ્યું આવ્યું. બાકી જાડી જાડી જોણ જો કેવું લીલું હે. બપોર પછી જરા કર્યો એટા મોઈ ગઈ હતી, બાકી એકદમ કામ.
સાંજના છ વાગી ગયા. જો બીજી ટોલી ભરાણી એટલે ગુણું ભરાણી. હવે જરાક રહ્યો. બાકી એક નંબર હો ટોકરી, લીલે લીલા પાથરા જી કે હાવ કોઈ દબાણ નહીં. આ જો ભૂકો એવો કલર બદલી ગયો ને લીલો. આ બપોર પેલા નો અટાણે હેઠા મોરી તંદી પેલા કે ભાઈ કાઢી દે, હવે કાલને નું લઈ દે. તો સમય શું થયો કઈ ના કહેવાય. બાકી જો ચોખ્ખી કેમ થઈ છે, એક નંબર ચોખ્ખો માલ આવે છે. તો હાલો હવે આજ સાથે આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી. કાલે એક નવા બ્લોગ સાથે દમદાર. હાલો કાલે નવો બ્લોગમાં, બાય બાય.